નમસ્કાર khedut મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ સોળ મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો વીડિયો તમને ગમે તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસો રૂપિયાથી છ હજાર પાંચસો એકસઠ રૂપિયા, સુવા નવસો પચાસ રૂપિયાથી ઓગણીસો સિત્તેર રૂપિયા, મેથી નવસો એંશી રૂપિયાથી નવસો એંશી રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો રૂપિયાથી બત્રીસો બસો ચાલીસ રૂપિયા, અજમો અગિયારસો રૂપિયાથી પાંત્રીસો ચાલીસ રૂપિયા, વરીયાળી એક હજાર દસ રૂપિયાથી છ હજાર આઠસો અગિયાર રૂપિયા, તલ સફેદ છવ્વીસો પચીસ રૂપિયાથી છવ્વીસો પચીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.